એક ગામ હતું ત્યાં એક જમીનદાર સુખી સંપન્ન પરિવાર રહેતો હતો તેઓ ખૂબ જ સેવાભાવી હતા આવતા જતા રાહદારીઓને જમાડતા પાણી પીવડાવતા ગામના ગરીબ લોકોને પણ જરૂર પડીએ મદદ કરતા એક દિવસ એક દંપતી એમના બે વર્ષના બાળક જોડે આવ્યું તેમણે રજૂઆત કરી કે સાહેબ અમારા ગામમાં દુકાળ પડ્યો છે અમોને અહીં આશરો જોઈએ છે તમે આપશો સેવાભાવી જમીનદારે તેમને રહેવા માટે નાની ઝૂંપડી કરી આપી અને પોતાની જમીનમાં કામ પર પણ રાખી લીધા તેમની ઝૂંપડી જમીનદારના ઘરની બાજુમાં જ હતી થોડા સમય પછી જમીનદારને ત્યાં એક સુંદર દીકરીનો જન્મ થયો સમય વીતતો ગયો અને જમીનદારની દીકરી અને ગરીબ દંપતીનો દીકરો સાથે રમતા અને સાથે જ ગામની શાળાએ જતા ગરીબ કામદાર દંપતીના બાળકની ભણવાની સગવડ પણ જમીનદારે કરી આપી હતી દંપતી ખૂબ જ ખુશ હતું છોકરો પણ ભણવામાં હોશિયાર હતો છોકરાનું નામ કિશન હતું અને જમીનદારની દીકરીનું નામ કામિની હતું આ બંને બાળકો સાથે મોટા થયા કામિની સ્વભાવે થોડી અભિમાની હતી તેઓ બંને સાથે એક જ શાળામાં ભણતા પણ તે કિશન જોડે વધુ વાતો ના કરતી કિશન સ્વભાવે શરમાળ હતો સમય વીતતો ગયો અને બાળકો જુવાન થયા એક દિવસ કામિની ખૂબ બીમાર પડી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી તેની હાલત ગંભીર હતી પરિસ્થિતિ એવી આવી કે તેની બની કિડની ખરાબ થઈ ગઈ ડોક્ટરોએ કહ્યું કે તેને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવું જોશે એનો જીવ બસશે નહીં માતા પિતા બંનેનું બ્લડ ગ્રુપ મેચ ના થતા તેઓ કિડની આપવામાં અસમર્થ હતા નજીકના બધા સગા અને સ્નેહીજનોને વિનંતી કરી પણ બધાએ ના પાડી દીધી ગરીબ કામદાર દંપતીને ખબર પડી તેઓ જમીનદાર દંપતીના ઉપકારોને ભૂલ્યા ન હતા તેમણે પોતાની કિડની આપવાની રજૂઆત કરી પણ તેમની પણ કિડની માફક આવે તેમ ન હતું અંતે કિશનની કિડની મેચ થઈ ગઈ પરંતુ જુવાન જોથ દીકરાની કિડની આપવા ગરીબ માં દંપતીને ઈચ્છા ન હતી અને જમીનદાર દંપતીને પણ કિશનની કિડની માંગતા ચંકોશ થયો પણ કિશનને જેવી ખબર પડી તે તરત જ કિડની આપવા તૈયાર થઈ ગયો હકીકત એ હતી કે કિશન કામિનીને મનોમન પ્રેમ કરતો હતો કિશન ખૂબ જ સમજદાર હતો તેણે જમીનદાર સાહેબને વિનંતી કરી કે હું મારી કિડની કામિનીને આપીશ પણ એક શરતે તમારે એને કદી નહીં કહેવાનું કે મેં તેને મારી એક કિડની આપેલ છે જમીનદારે આશ્ચર્યચકિત થતાં કારણ પૂછ્યું તો કિશન બોલ્યો સાહેબ તમારા પરિવારના મારા અને મારા પરિવાર પર અગણિત ઉપકાર છે હું તમારા પરિવાર માટે જેટલું કરું એટલું ઓછું છે અને હું નથી ઈચ્છતો કે કામિનીને કદી પણ એવું લાગે કે તે મારા જેવા ગરીબના ઉપકાર તળે દબાયેલી છે જમીનદાર કિશનની સમજદારી જોઈને અવાક થઈ ગયા અને તેનો ખૂબ આભાર માન્યો કામિનીને કિડની મળતા તે ધીમે ધીમે સાજી થઈ ગઈ કિચન ભણવામાં હોશિયાર હતો તેથી તેને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયું તેને ભણવા માટે બહાર ગામ જવાનું થયું પરંતુ તેનો કામિની માટે પ્રેમ ઓછો ના થયો પણ વધી ગયો પણ તે કદી પણ કામિનીને કહી ના શક્યો તેનું કારણ એ પણ હતું કે કામિનીને તેને કદી પણ એવી દ્રષ્ટિ ન જોતી બસ થોડી વ્યવહાર પૂરતી વાતો કરતી પણ કિશન માટે તે આખી દુનિયા હતી તેનાથી કામિની સંપૂર્ણપણે અજાણ હતી કિશનને ડાયરી લખવાની આદત હતી તેણે કામિની પ્રત્યેના પોતાના પ્રેમની દરેક ભાવનાને શબ્દો રૂપે પોતાની ડાયરીમાં કંડારી હતી તે ડાયરીને એક લોખંડના પટારામાં છુપાવીને રાખતો હતો એક દિવસ કિશનના માતા પિતાનું એક માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું કિશન ખૂબ જ દુઃખી થઈ ગયો પણ ભગવાનને જે ગમ્યું તે ખરું જમીનદાર સાહેબે તેને સાંત્વના આપી અને તેને ભણતર ચાલુ રાખવા બનતી બધી જ મદદ કરવાનું વચન આપ્યું માતા પિતાની બધી વિધિ પતાવીને કિશન ભારે મને પોતાનું મેડિકલનું ભણતર કરવા માટે શહેર જતો રહ્યો આ તરફ કામીની ઉંમર લાયક થતાં તેના લગ્ન કરવાનું નક્કી થયું છોકરો વિદેશમાં સ્થાયી હતો અને બેંકમાં નોકરી કરતો હતો કિશનને પણ લગ્નનું આમંત્રણ આપવામાં આવ્યું કિશનનું દિલ તૂટી ગયું તેણે મનોમન વિચાર્યું હતું કે મેડિકલનું ભણતર પૂરું કરીને તે જમીનદાર સાહેબ પાસે કામિનીનો હાથ માંગશે પણ હવે બહુ મોડું થઈ ગયું હતું કામિની વિદેશ જવાનું હોવાથી ખૂબ જ ખુશ હતી અને તેને છોકરો પણ ખૂબ જ પસંદ આવ્યો હતો પણ તે એક અનહદ પ્રેમ કરવાવાળાથી હજી પણ અજાણ હતી કામિનીના લગ્ન થઈ ગયા તેની વિદાય થઈ ગઈ અને જમીનદાર દંપતીની સાથે કિશન પણ ખૂબ રડ્યો તેણે ડાયરી લખવાની બંધ કરી દીધી ડાયરીવાળો પટારો ત્યાં જ રાખીને તે ઘર બંધ કરીને ભારે હહીયે ચાલ્યો ગયો સમય જતા કિશન ડોક્ટર પૂછી લેતો બાકી ગામડે આવવાનું તે ટાળતો સમય વીતતો ગયો જમીનદાર દંપતી ઘરડું થયું અને એક દિવસ જમીનદાર સાહેબને હાર્ટ એટેક આવ્યો કિશન મારતી ગાડીએ આવી ચડ્યો અને તાબડતોબ તેમની સારી હોસ્પિટલમાં દાખલ કરાવ્યા ને પોતાની દેખરેખ હેઠળ સારવાર શરૂ કરાવી તેમનું સ્વાસ્થ્ય થોડું સુધર્યું કામિની પણ તેના પતિ જોડે વિદેશથી આવી પહોંચી પોતાની દીકરીને જોઈ જમીનદાર સાહેબને રાહત મળી પણ એક જાતનો આત્મસંતોષ મળ્યો હોય તેમ એમનો જીવ જાણે દીકરીની રાહ જોઈ રહ્યો હતો એ વયોવૃદ્ધ જમીનદાર સાહેબ આ ફાની દુનિયાને અલવિદા કરી ગયા તેમના પત્ની પણ તેમના પતિના વિરહને સહન ન કરી શક્યા અને થોડા દિવસોમાં જ તેમનું પણ મૃત્યુ થયું કામિની ખૂબ રડી કિશને તેને સાંત્વના આપી અને વિધિ કરવામાં બનતી બધી જ મદદ કરી વિધિ પૂરી થતાં જ થોડા દિવસોમાં કિશન કોઈને કંઈ પણ કહ્યા વિના રાતોરાત ચાલ્યો ગયો કામિનીએ પણ હંમેશા માટે ઘર બંધ કરીને જવાની તૈયારી કરી લીધી હતી ઘર વખરીને આટોપતા તેને કિશનનો લોખંડનો પટારો મળ્યો તેણે તેને તાળું તોડીને ખોલાવ્યો તેમાંથી કામિનીને કિશનની ડાયરી મળી તેણે ધ્યાનપૂર્વક વાંચી કિશનને તેની કિડની દાનમાં આપી હતી એ હકીકત જાણીને તેના પગ તળેથી જાણે જમીન સરકી ગઈ ડાયરીમાં કિશનના તેના પ્રત્યેના પ્રેમની પરિગાથા વાંચીને તે શોધારા આંસુએ રડી પણ એક સાચા પ્રેમીનું દિલ દુખાવ્યાનો રંજ તેને જીવનભર માટે રહી ગયો પ્રેમ માત્ર પામવામાં નથી પ્રેમ ત્યાગમાં છે પ્રેમ સમર્પણમાં સમર્પણમાં છે પ્રેમ બલિદાનમાં છે સામેવાળા પાત્રને હંમેશા ખુશ જોવાની ભાવના એ જ કદાચ સાચો પ્રેમ છે ખરું ને મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને હા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ધન્યવાદ